બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી પૂનમ મહામેળો 2024 વિશેષ મોહનથાળ માના અંબાના મન ભાવન પ્રસાદનું વહીવટી તંત્ર દ્વારા કરાયું સુંદર આયોજન. ભાદરવી પૂનમના મેળા દરમિયાન 1000 ધાણ એટલે કે 3,25,000 કિલો મોહનથાળ પ્રસાદનું આયોજન. એક ધાણમાં 100 કિલો બેસન, 150 કિલો ખાંડ, 75 કિલો ઘી, 200 ગ્રામ ઇલાયચી વપરાય છે. ધાણ બનાવવામાં 100 જેટલા કારીગરો, પેકિંગ માટે 200થી 300 કારીગર સહિત અન્ય કામ માટે 100થી 150 માણસો સેવા આપી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો શરૂ થનાર છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે એટલું જ મહત્વ માતાજીના મન ભાવન પ્રસાદ મોહનથાળનું છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જાય છે. દર વર્ષે મેળા દરમિયાન 30થી 40 લાખ માઈ ભક્તો મેળામાં આવતા હોય છે. મેળામાં આવતા તમામ માઈ ભક્તોને મોહનથાળનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળ પ્રસાદ બનાવવા ટચ સ્ટોન ફાઉન્ડેશન અમદાવાદને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની અધ્યક્ષતામાં નવી કોલેજ ખાતે મોહનથાળ બનાવવામાં આવી રહ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અંબાજી મંદિર ટ્રસ્ટ પ્રસાદ સમિતિ દ્વારા અહીં મેળા દરમિયાન જરૂરિયાત મુજબ રોજે રોજ પ્રસાદ બનાવવામાં આવશે. 12 સપ્ટેમ્બરે મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે 11 સપ્ટેમ્બરના રોજ 90થી 100 ઘાણ જેટલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. રોજે રોજ યાત્રિકોના ઘસારાને ધ્યાને રાખી મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવે છે. આ માટે એક ધાણમાં 100 કિલો બેસન, 150 કિલો ખાંડ, 75 કિલો ઘી, 5 ડબ્બા સાથે 1.5 કિલો ઘી, 200 ગ્રામ ઇલાયચીને વપરાશ થાય છે. આ માટે ધાણ બનાવવા 100 જેટલા કારીગર, પેકિંગ માટે 200થી 300 કારીગરોને લોડિંગ, રો મટીરિયલ અને અન્ય કામ માટે 100થી 150 માણસો સેવાઓ આપી રહ્યા છે. મેળા દરમિયાન 1000 ધાણ મોહન પ્રસાદ બનાવવાનું આયોજન કરાયું છે. એક થાળ એટલે લગભગ 325 કિલોના હિસાબે મેળા દરમિયાન 3,25,000 કિલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવશે. હાલમાં મોહનથાળ બનાવવાનું કામ ધૂમધોકાર ચાલી રહ્યું છે. આ પ્રસાદને બોક્સમાં પેકિંગ કરી આવે મંદિરમાં અને અલગ અલગ પ્રસાદ પોઈન્ટ ઉપર વેચાણ અર્થે મૂકવામાં આવે છે. અંબાજી મંદિર સહિત ગબ્બર પર મળી 14 જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર ઉભા કરવામાં આવ્યા છે. ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી નવી કોલેજ ખાતે વોટરપ્રૂફ ડોમમાં મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંબાજી ખાતે દર્શન કરવા આવતા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા બાદ પોતાના ઘરે મોહનથાળનો પ્રસાદ અચૂક લઈ જતા હોય છે. મોહનથાળનો પ્રસાદ અંબાજી મંદિરની આગવી ઓળખ છે. આ મનભાવન મોહનથાળ પ્રસાદ વગર અંબાજી યાત્રા અધૂરી ગણાતી હોવાની લોકોની શ્રદ્ધા હોવાથી પદયાત્રાની પ્રસાદી સ્વરૂપે આવનાર તમામ ભાઈ ભક્તો મોહનથાળ અવશ્ય લઈ જાય છે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પ્રજ્ઞેની રાઠોડે જણાવ્યું હતું કે માઈ ભક્તોની શ્રદ્ધા અનુસાર પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. ગુણવત્તા અને સ્વચ્છતા અંગે પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
1000 ધાણ બનાવવાનું આયોજન કરાયું છે. 1.5 લાખ કિલો ખાંડ, 1 લાખ કિલો બેસન અને 200 કિલો ઇલાયચી પાવડર અને 205,000 ડબ્બા ઘીના પુરવઠો પૂરો પાડવામાં આવ્યો છે. રોજના 3થી 4 લાખ પેકેટ પ્રસાદ બનાવવાનું આયોજન કરી 14 વિતરણ કેન્દ્રો પર સુગમતાથી પ્રસાદ મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, Ramjibhai Raikot.
સૌને મારા જય અંબે. આવતીકાલથી જે ભાદરવી પૂર્ણિમાનો મહામેળો શરૂ થઈ રહ્યો છે તેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પધારનાર છે. જેટલા પણ માઈ ભક્તો અહીંયા આવે છે એ મોટી સંખ્યામાં અહીંયાનો જે પ્રસાદ છે, માતાજીના આશીર્વાદ સમો પ્રસાદ જે મોહનથાળ આપણે બનાવીએ છીએ એ મોટી સંખ્યામાં લઈ જતા હોય છે. તો એના માટેની આપણે તૈયારીઓ અને શરૂઆત આપણે એનો શુભારંભ ગણેશ ચતુર્થીના દિવસથી જ કરી દીધેલો છે. આપણે આમ જોઈ શકીએ એમ કે અહીંયા આપણે કુલ 1000 ઘાણ જેટલા મોહનથાળ 18 તારીખ સુધીમાં આપણે બનાવવાનું આયોજન હાથ ધરેલું છે, જેના માટે કુલ આપણે 1.5 લાખ કિલો ખાંડ, 1 લાખ કિલો બેસન, 200 કિલો જેટલો ઇલાયચીનો પાવડર અને 5000 ડબ્બા જેટલો ઘીનો સપ્લાય આપણે ઓલરેડી પ્રોક્યોર કરેલો છે. અને આપણે આ બધાની ગુણવત્તા પણ સારી જળવાઈ રહે એના માટે એનું ટેસ્ટિંગ અને સેમ્પલિંગ પણ થઈ ગયેલું છે અને એ બધા સેફ છે એના પછી જ આપણે એને વપરાશમાં લીધેલા છે. જેથી ગુણવત્તા આપણે ખાસ કરીને આ વખતે ગુણવત્તા અને સ્વચ્છતા પર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવેલો છે. આ ઉપરાંત આપણે રોજના પણ 20થી 40 હજાર કિલોગ્રામ જેટલો મોહનથાળ બને તેવું આયોજન આપણે હાલમાં હાથ ધરી રહ્યા છે, એટલે કે 3થી 4 લાખ પેકેટ આપણે રોજના બનાવી રહ્યા છે. આ પ્રસાદ ડોમ છે તેમાં આપણે પ્રસાદ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત મંદિર પરિસરમાં જે પ્રસાદ વિતરણના કેન્દ્રો છે એના પર પણ આપણે સુગમતા બની રહે બધા લોકોને એના માટે 14 વિતરણ કેન્દ્રો આપણે શરૂઆત કરી છે. આવતીકાલ સવારથી આ બધા જ વિતરણ કેન્દ્રો પર પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી જશે, તેથી માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું આપણે આયોજન હાથ ધર્યું છે. જેમ.